નમસ્કાર. બાળ કેળવણીના પંથે આજનો વિષય છે બાળકોને કઈ દિશામાં વારવા. બાળકોને ઉછેરવા માટે તેમને તેમની જરૂરિયાતની ચીજવસ્તુઓ આપવી કે સારું શિક્ષણ આપવું એ નથી, પરંતુ તેમને જીવનમાં યોગ્ય દિશા બતાવવી એ એક મહત્ત્વપૂર્ણ જવાબદારી છે. આજે દરેક માતા પિતા પોતાના બાળક માટે શ્રેષ્ઠ વિચારે, શ્રેષ્ઠ ઈચ્છે એ સ્વાભાવિક છે, પરંતુ ઘણીવાર અજાણતા જ આપણે એવા માર્ગે બાળકને વારીએ છીએ કે જે કદાચ તેના માટે યોગ્ય ન હોય. તો આજે આપણે એ માટેના થોડાક મુદ્દાની વાત કરીશું. તો પહેલો મુદ્દો છે, આપણે નક્કી કરેલી દિશા બાળકને આપવી શું એ યોગ્ય છે? તો આ મુદ્દા ઉપર વાત કરીએ તો વર્તમાન સમયમાં ઘણા પેરેન્ટ્સ બાળકના ભવિષ્ય માટે પહેલેથી જ નિર્ણય કરી લે છે કે મારો દીકરો ડૉક્ટર જ બનશે અથવા તો મારી દીકરી એન્જિનિયર જ બનશે. આમાં જે જ શબ્દ છે એ બહુ જ ખતરનાક છે, પણ શું તે ખરેખર તેના સ્વભાવ અને રસ અનુસાર છે? બાળકની ક્ષમતા, બાળકની કલ્પના શક્તિ અને બાળકના રસને ઓળખીને જો દિશા આપવામાં આવે તો એ વધારે યોગ્ય ગણાશે. બીજો મુદ્દો છે કે બાળકની વાત સાંભળો. શું તમે ખરેખર બાળકની વાતને ધ્યાનથી સાંભળો છો? તમે જ્યારે બાળકની વાત સાંભળો છો ત્યારે તેને લાગણી મળે એ બહુ મહત્ત્વનું છે અને એનાથી તેનો આત્મવિશ્વાસ પણ વિકસે છે. ત્રીજો મુદ્દો છે સકારાત્મક દિશા આપો. બાળકની જીવનલક્ષી જે દિશા નક્કી કરો તે દિશા સકારાત્મક હોવી જોઈએ, જેવી કે ઈમાનદારી, કરુણા, જવાબદારી, સામાજિક જાગૃતિ અને એવી તો બીજી જીવનની કેટલીય નાની નાની બાબતો છે કે જેમાં ખુશી શોધી શકાય. ચોથો મુદ્દો છે પ્રેરણા આપો, દબાણ નહીં. તો બાળકને પ્રેરવું એટલે કે પ્રેરણા આપવી એ બહુ સારી વાત છે, જ્યારે દબાણ એ બાળકને તણાવમાં મૂકી દેતું હોય છે. જ્યારે તમે તેને પોતાનું શ્રેષ્ઠ આપવા માટે પ્રોત્સાહિત કરો છો અને સાથે સાથે જ નિષ્ફળતાને પણ સ્વીકારવા માટે સમર્થ બનાવો છો, ત્યારે તમે સાચી દિશામાં આગળ વધી રહ્યા છો. એના પછીનો મુદ્દો છે મોડેલ તરીકે માતા પિતા.
તો માતા પિતાએ એ વાત યાદ રાખવી કે બાળકો જોઈને શીખે છે. તમે જેમ વર્તો છો તેમ જ એ વર્તે છે. જો તમે સકારાત્મક, ઈમાનદાર, શાંત અને સંયમિત રહો તો એ પણ તેવી જ દિશામાં આગળ વધે છે. આમ આપણું જે વર્તન છે એ વર્તન બાળકના જીવનમાં બહુ મહત્ત્વનું બની રહે છે. એટલે આપણે એક મોડેલ તરીકે માતા પિતા બનવું જોઈએ. અને છેલ્લું અને મહત્ત્વનું જે પાસું છે એ છે પ્રેમ સાથે માર્ગદર્શન. તો કોઈપણ દિશા ત્યારે જ ફળદાયી બને છે કે જ્યારે આપણે બાળકને માર્ગદર્શન આપીએ, એ માર્ગદર્શન પ્રેમભર્યું અને ધ્યાનપૂર્વક હોય. અને આ પ્રકારનું જો માર્ગદર્શન મળે તો બાળક જીવનમાં પોતાના માર્ગ પર સરળતાથી આગળ વધી શકે છે. તો આમ બાળકને યોગ્ય દિશા જો મળી રહેશે તો બાળક એક સારા નાગરિક તરીકે પોતાનું જીવન એ બનાવશે. જય હિન્દ.